પાદરા શહેરમાં ગણેશ ચતુર્થીની આન બાન શાન સાથે તૈયારીઓ ચાલી રહી છે. પાદરાના અલગ અલગ ગણેશ મંડળ દ્વારા રાત્રિ દરમિયાન ગણેશજીની ભવ્ય આકર્ષણ આગમન યાત્રા યોજવામાં આવી રહી છે, ત્યારે ડીજેના તાલ સાથે અને પાદરા નગરના પ્રવેશ દ્વાર પર ભવ્ય આતશબાજી સાથે અલગ અલગ મંડળો દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. મંગળવારની રાત્રે પાણીની ટાંકી યુવક મંડળ તેમજ સર્વોદય યુવક મંડળ સહિત વિવિધ ગણેશ મંડળો દ્વારા ભવ્ય આગમન યાત્રા યોજવામાં આવી હતી. નગરમાં નીકળેલી આગમન યાત્રાઓએ નગરમાં ભારે આકર્ષણ જગાવ્યું હતું. આગમન યાત્રાઓને નિહાળવા માટે નગરજનો પણ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. પાદરાના પરણામી અગરબત્તીથી નીકળેલી ભવ્ય શોભાયાત્રાએ મોડી રાત્રે 12 કલાકે પોતાના પંડાલો સુધી પહોંચી હતી. આ યાત્રામાં મોટી સંખ્યામાં યુવાનો, બાળકો, યુવતીઓ સહિત તમામ લોકો જોડાયા હતા અને ભારે આતશબાજી કરવામાં આવી હતી, જે ભારે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. ખાસ કરીને જે રીતે વાત કરીએ તો ગણેશ ચતુર્થીને માત્ર ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે પાદરામાં ભવ્યાતિ ભવ્ય રીતે શોભાયાત્રાઓ યોજવામાં આવી રહી છે, જેમાં મોડી રાત્રે મોટી સંખ્યામાં તમામ લોકો ઉમટી રહ્યા છે.